નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અદાણી ફાઉન્ડેશનની પહેલથી ત્રણ કરોડ પંચ્યાસી લાખ લીટર પાણી સંગ્રહ થયું. સિત્તેર ગામમાં વરસાદી પાણી સંગ્રહ માટે થયેલ કામની સફળતાની વાત. અદાણી ફાઉન્ડેશન જળ સંરક્ષણ, જળ સંવર્ધન અને જળ વ્યવસ્થાપન ક્ષેત્રે સારી કામગીરી કરી રહ્યું છે. ચાલુ વર્ષે મેઘરાજાની મહેરથી કચ્છના જળાશયો છલકાઈ રહ્યા છે. જળ સંગ્રહ માટેના ઉત્તમ અવસરને જોઈ અદાણી ફાઉન્ડેશને પહેલાથી જ વ્યાપક કામગીરી આરંભી છે. Mundra, માંડવી, અબડાસા, લખપત, રાપર, anjar અને ભુજ તાલુકાના સિત્તેરથી વધુ ગામોમાં જળ સંરક્ષણની કામગીરી કરવામાં આવી છે, જેમાં બોરવેલ રિચાર્જ, ભૂગર્ભ ટાંકામાં જળ સંગ્રહ અને નવા કૂવા બનાવવાના કામો સામેલ છે. સારો વરસાદ થતાં તળાવો અને જળાશયોની સાથે લોકોનો આનંદ પણ ઉછાળા મારી રહ્યો છે. માંડવી તાલુકાના બિદડા તેમજ mundra તાલુકાના મોટી ખાખર ગામે જળ સંરક્ષણ ક્ષેત્રે અદાણી ફાઉન્ડેશનની કામગીરીને વધાવવા અદાણી પરિવારને નવાજવામાં આવ્યું હતું. અદાણી પોર્ટના સેઝના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહ, સીઈઓ સુજલ શાહ તથા અદાણી ફાઉન્ડેશનના સીએસઆર હેડ પંક્તિબેન શાહ સહિત સમગ્ર ટીમને સરપંચો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં તળાવોમાં નવા નીરને વધાવવામાં આવ્યા હતા. બિદડાના સરપંચ પ્રવીણભાઈ પટેલે જવાબદાર ઉદ્યોગ ગૃહની પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી. અકરીના સરપંચ રાજુભા જાડેજાએ તળાવ સુધારણાથી પશુઓ અને ઘર વપરાશ માટે પાણીની સમસ્યા હલ થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અદાણી ફાઉન્ડેશન દ્વારા નવા ચેકડેમ અને જૂના ચેકડેમ સુધારણાના અઠ્યાવીસ કામ, ત્રાણું તળાવ ઊંડા કરવાના કામ, છત પરના પાણી સંગ્રહ માટે ત્રણસો પંચ્યાસી ભૂગર્ભ ટાંકા દ્વારા ત્રણ કરોડ પંચ્યાસી લાખ લીટર પીવાના પાણીનો સંગ્રહ કરવાનું કામ કરવામાં આવ્યું છે. Mundra વિસ્તારમાં બસો નવ બોરવેલ રિચાર્જ, પચીસ નવા બોરવેલ, ઇન્જેક્શન વેલ બનાવીને કરોડો લીટર પાણી ભૂગર્ભમાં ઉતારવાની સ્તુત્ય કામગીરી કરવામાં આવી છે. અબડાસાના તાલુકામાં આ વર્ષે પાંચ ગામમાં તળાવો ઊંડા ઉતારવા, પાળ સફાઈ, ઓગન રિપેરિંગ તથા આવ સુધારણાની કામગીરી વરસાદ પહેલાં જ પૂર્ણ કરવામાં આવી છે. અદાણી ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર વી એસ ગઢવીએ જણાવ્યું હતું કે જળ સંગ્રહ થકી ઘણી સમસ્યાઓ હળવી થઈ શકે છે. લોકો પોતે જ્યારે આવા કામમાં જોડાય ત્યારે તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.